દેખો ને, એક જતું રહ્યું ઘરમાં.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. આજે છે ને અમારા સબસ્ક્રાઈબર મિત્રો છે એ સસલું લઈને આવ્યા છે શિવાની. આજે ને હસે છે, એની હાથે જ રહેશે, ઊંઘે છે. હે હે શિવ, આને શું ખવડાવીએ?
ઘાસ, ધાણા, ટામેટા, બટાકા.
ટામેટું તો નહીં, હમણાં બટાકો ખાય છે.
હમ.
જકે તો બટાકા લઈ આવે ને ખાવાનું ઘરમાંથી. મારા ફ્રેન્ડ સર અહીંયા બેઠા છે, અજીતભાઈ. છોડ દે, જતું રહે કે જતું નહીં જાય? હે
આજે તું પણ થઈ જતો રે.
બેટા, કાપ ને.
એક જ કડકો કર લે. નીચે નીચે નીચે.
આ ખાશે બેઠું બેઠું. શિવાન બેટા, પાણી લઈ આવે ને. એ આજે બટાકો ખાય છે, પણ હજુ એટલું બધું નહીં ખાતું કેળી.
આર્ય હે બેસી.
એક અમને હાલ દે કે હે ક્યાં તારું ફ્રેન્ડ છે?
માર ફ્રેન્ડ છે.
એવું શિવ નહીં આપતી કે અમને?
જુઓ, શિવનું ફ્રેન્ડ છે કે
જોવો ને, આ અમને આપતી જા. હે
ના, બીજા આપતી જઈ.
આ આજ આપને આર્ય જેટલું જ છે નાનું એટલે.
બટાકો કઈ ક્યાં દીધું પગમાં કાઢે.
આ બટાકો ખાય છે, જુઓ ને. ભૂખું થઈ ગયું હશે. સવારની શિવલીન જતી રહી હતી. અમારા અજીતભાઈની ગાડી આવે ભીંડા લેવા એટલે આવી ગયા છે અહીંયા સ્ટેશન આપણે, એટલે બાર વાગે આવી રહેશે.
આમ આર્ય તું પણ બેસી જા.
દેખો ને, એક જતું રહ્યું ઘરમાં ખાવા.
પિંજરામાં પિંજરામાં કાઢી નાખવું પાછું.
બટાકો આયલો, ખાવા કરીને જતું રહ્યું.
જો બે ત્રણ દાડા પિંજરા રહે ને તો પછી કાઢે ને એટલે એ ભૂલી જ જાય.
આવું આવું એમ બટાકો ખાય.
અને આપણે ઘેર ખરું ને આખા ઘરમાં ફરે, એમનું મન ફાવે ને તો બહાર ચડી જવાનું.
હમ હમ હમ
શરીર શું કરવું?
શિવ હોસ્ટેલમાં લઈ જવાની એને લાગે મને. હે
એવું તો આખું પિંજરું નહીં લઈને જાય તેમ એમ ટાઈમ.
એમ તો પકડવા દે પછી ના ના
શિવાની બેન સસલું લઈને આવ્યા છે અને કેતવને આજે ને આજે બહુ મજા પડે છે સસલા સાથે રમવાની.
એમ તડકવા દે અને બીજી વટા તો નાક ના શકન.
આર્યને બહુ મજા આવે. આર્યને શું ખાવાનું જોઈએ?
આ આર્યના ખોળામાં મૂક્યું તો આર્યના ખોળામાંથી નાઠું એમ કર્યું, પછી નાઠી ગયું. તારો તારા ખોળામાં તો અફા જો ખાટાના પાછળ. હા, આ રમશે દેખજે ને.
આ બધું આપણા પાછળ સંતાઈ ગયું છે સસલું. થોડો બેસાડ દે નીચે.
આ બેહી જા, બેહી જા, બેહી જા. પલાઠી માર દે, પલાઠી.
સસલું લઈ આયા તમે? ક્યાંથી લઈ આવ્યા?
આર્યના ખોળામાં બેસાડી દીધું છે, નીચે બેસી ગયું.
બટાકું બટાકાને હકું દીન જતું રહ્યું. કશું નહીં કરતું.
તમારે રમવાનું રહું રમકડું.
એ એ કોણ જતું રહ્યું?
કુલર પાસે.
બટાકું લીધું ખાવા.
આર્યને સૌથી વધારે મજા આવે.
એ બટાકું ખાવા માંડ્યું.
હવે નીકળ્યા છે ઘરે જવા માટે.
હા, શું મને કેણે
એટલે ઘરના જાય એક.
આર્ય ચાલ બાઈ કહી દે.
ગાડી જાય છે.
ચાલો બેસી જાઓ.
ગાડી ઉપર બેજો, ગાડી ઉપર બેજો.
આરો તમારા સસલા ગયા.
કોણ
આરું આ સાસુ જાય છે તારું, લે બાય બાય.
બોલી જ ગઈ ને હું તો.
ચાલ બાઈ કહી દે.
ને?
હે લઈ લઈએ.
તું જ બી ને તમારા.
જો શિવ સાથે સરસ બેસી ગયું અને હવે જાય છે. જો પાછી લઈને આવજો કોક દિવસ. હા ચાલો. હા હા.